ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એ રગલા, તને કહું, તારા કૂતરો રે ને, તારા કૂતરોને ભેંસોના આંગાથી બોધીને રાખજે, બોધી રાખજે. મને જે દાડો ડૂસો પડે ને, તારા ગોગરે ડૂસો પડ્યો. તાણે એક તો મારો ભાઈ ઘેર મારો બેટો કે દારૂ રહ્યો, મને કે દારૂ રહ્યો, તારા રૂપિયે પીવું છું, મારા રૂપિયે પીવું છું ને મારા બેટા પીવું પીવું વાઢો રાખ્યો છે તે પીવું. ઘેર ડોશી બોશી હોય તો મને લાપોટ ઝાપોટ કરે તો બે ના પીવું, પણ પીવું અને મરી જાવ કે મરી જાવ. અલ્યા મરી જો તો પછી બધું તારા નોમ જ થશે. અને તને શો કદી હું ખસે કહું છું, ખસ તને કદી રૈના દોણા જેટલો એ કોકરી મેલે સાજો મારો ભાઈ, ભાઈ આ બાજુ તને શું કદી બોલું છું તને હું?
કંટાળ્યા કંટાળ્યા, જબરદસ્ત કંટાળ્યા. પેલો આખી નાખો દાડો આવે છે. ના ના,
હમણાં પરમ દાડે છે ને આયા બાજુ વાળાને તો ઝઘડો કરતો
એના દોષથી તો આ છોકરાનું હગું થતું નહીં. છોય હગું જો જીએ એના નોમની લોકઈઓ હેડતી હોય છે કે તમારા ભાઈ પીવા છે, તમારો ભાઈ પીવા છે, તાને હકો થતો નહીં છોય.
તો પીવા વાળાની કોઈ ઇજ્જત જો આયા.
મરણ તો પીવો ના ભાઈ છે બાપે આગળ જાને જગ્યા તો રાખો તાને હું ઘેર તો અમૃત જાઉં.
એટલે તારા કરવાનું છે લે, આખો દાડો પી પીના તાકતી ના કરવાના છે. આપણા તારા આ તારા ભત્રીજાનું હગું થાય છે લે.
ચપ્પલ પગમાં પહેરો ભાઈ.
હારા ઓઢિયા ચંપલ બપલ નાહી જમે કે લાભે તને પાનારો કોણ છે? કોણ વેકા છે લે દારૂ?
મોલે મને કહું
એનો સોડિયો વેરી નાખું, વેકા એનો સોડિયો વેરી નાખું. લગીને શરમ કર, શરમ કર. આ તારા ભાઈની ઇજ્જત કેટલી છે
લ્યો આ ચપ્પલ પહેરીને ઘર ભેગા થઈ ગયો.
તને?
એ ગયા એટલે આ ખાટલામાં હુઈ ગયા તો.
હમણાં હાલ હમણાં એક સંપલ પછી ગાલ ઉપર તો હમણાં હાલ દોત વેરી નાખે મોઢા મર તારા. હમણાં હાલ હમણાં ઊભું થા, તારા ઘેર જા અને પીવાનું બંધ કરજે કે દાઢે છે મોઢા વેરી નાખે બધી.
અલ્યા લે ડોહા પણ એ પીધેલા તમે તો નહીં ના.
હું તને શું કોઈ કહું છું?
આટલો તોડી
કહું છું તને, હું તને કોઈ કહું છું?
ઊભો થા તો જઈ તારા ઘેર જજે લે.
હું શું તને કોને કીધું?
સાચવીને ઊભા થઈ જો.
ભાઈ થઈને કરતા પેલે છે,
હું રોવો છે, હું રોવો છે, દયા બારા થા, હું રોવું છે.
ભાઈ થઈ કરતા પેલે.
સારું કામ કરે છે લે. બાપો જીવતો હતો તો સોડિયો તારો વેડી નાખો.
તું
આ તારી લાયો માં જતો રહ્યો છે બાપો.
આ તમારા લીધે તો અમારા છોકરાનું હગું નહીં થતું. તમે ચેમ આમ કરો હો?
ઊભું થા, ઘેર જા રે વૈંતરા તમો ચાલ લભરાયો હમણાં હું જાત નહીં હમણાં
પીન પીન કરો લાયો મેલી અમારા ઘરે.
તાર છોકરાને નોકરી ચડાવશ,
ધાબા પડે નહીં સરાવો મારા છોકરા. તું હું નોકરી સરાય? તને દારૂ સડ્યો છે ને?
કાગળિયો તેને હાથે વેણી લાવશે, કાગળિયાની જરૂર નહીં પડે.
ઊભું થજે, ઘેર થજે, ઘેર જાવ અહીંથી.
વસ્તી ભાડે હ, આ ભેગી થઈ વસ્તી દેખવા. લ્યો જો વસ્તી ભેગી કરી અમારા ઓગણે તમે તો.
બીજી વાર સાવ સાવ તો નહીં. જા તારા ઘેર તે હુઈ જાવ અહીંથી.
જીવા ઝઘડા કર્યા.
આવો
હાય, વસ્તી વસ્તી ભેગી થઈ તમારા ભાઈએ, તમે તો ચોય ઇજ્જત બાકી રાખી નહીં બાપા.
ઓ હાય હાય બાય બાય.
આ છોકરાનું હગું થતા થતા છોકરો ભેડો થઈ જશે. આ તમે બોલવામાંથી ઊંચા ના, તમારા ભાઈ પીવામાંથી ઊંચો નહીં આવ્યો કદી.
ઘરમાં જા રાખલા, ઘરમાં જા. તારાથી કંટાળ્યો છું હું તો. બસ હું કરવું હું ના કરવું કોઈ અફઝર પડતી નહીં. જાણે પી પીને આવતો રહે. તારા છોકરા કે નોકરી લગાવો છે? બોલો, એ તું હું નોકરી? અરે હા ભાઈ આવો.
મજા વાઘુભા, મજા.
આવો, મજા મજા. બેહો બેહો.
આ એટલે શું કરો છો? શાંતિ કોમકાજમાં?
હો શાંતિ છે હાલ તો. કોમકાજમાં બધું જોન, તમાકુ ભગાઈ જઈ, ઘઉં વઢાઈ ગયા.
હા,
અલા વીઘામાં ઘઉં કોઈ ના થયા. મારે દર સાલે 55-60માં ઘઉં થતા.
હું તો ઓછા જ ને કોઈ.
ઓ કેનાલનો પાણી ખરો કે એના કારણે
ઓહો, કશું પેલા આપણો તમારો છોકરાનો સંબંધ હું લઈને આવ્યો છું, તે કરવો છે?
એવું છે.
ઓહો,
આવો આવો ટીના ભાઈ, આવો આવો.
શું છે કાશી, મજામાં કાશી?
એને પૂછો, કરીએ સંબંધ સારું હોય તો.
કશું છોકરાનું તમારે હગું છે તે કરવું છે?
એ
ગમત તો.
હવ
ચી બાજુ, ચી બાજુ?
હા,
ગોમમાં કોઈ વગરામ તો હગો ના થતો હોય કે
આ તો ગોમમાં ગોમમાં નહીં, ચીવું ગોમ એમ
એટલે મારે
બાર ગોમ લી બાર ગોમ
પૂછું.
એ તમારે હગું કરાતી વાત રાખો કે
તાણે
હા હા કર.
મારા હગાનું હગું છે.
હે
ઓહો, એટલે માણસો થોડો સારો છે કે?
હા કરી હેડો તે. ઓ આપણે શું કને જાહો દલાલી શકે?
ના ના, તમે એટલે હું માણસ જોઈને હગું કરાવું કીધું, એમ તો ના કરાવે કે?
એમ નહીં, એ હારો હતો, અમે ચો ખરાબી તો.
અમારો છોકરો જો કશું વ્યસન બેસન કશું નહીં, એની હારો સંસ્કારી છોકરો છે.
અને હમણાં તો નોકરી લાગ્યો, 15,000 તો પગાર.
તમારું ઘર મને ગમે, પણ તમારું મોટા પછી કે રાય
એ તો લ્યા
એમનું છોડ દો, એમની વાત જ છોડ દો તમે.
એ ભાઈ શોધજો બધી વાત.
એ બહુ પીવું છે ને, વધારે પીવું છે.
અમે કોઈ ગણતો જ નહીં એમને.
એ તો પીવાય તો પીવા દે.
સારું, વધો નહીં મને તો. જો તમે તમારા ઘેર કરાવો
હા તે કશું હતો નહીં તો જોવા જઈએ શામ જવું કયો.
જોવા એક કોમ કરો, હાલ નર્મદા હાલ જઈ આવીશ હો.
અમે આવીએ, તું હેઠ ગયા ગયા તમે પોકે તૈયાર આવીએ.
હા હા, તો તમે તૈયાર થઈને આવો, મારા ઘેર આવો. હો, હા
હો હા હેડો.
બાપા,
હા બેટા બોલ.
ગોમમાં જ ગોમમાં જ હતું.
હા તને શું કીધું તું શ્રીલંકા જતું
હાલો, હું જાઉં, તમે લઈને આવો.
એ હા, આઈએ આઈએ હો, આઈએ.
હો, હા.
ચોકન જવાનું છે?
તારા હગું જોવા.
જોવા જવાનું છે.
એવું છે?
ધીમે બોલો, પેલો વાપરી જશે. ધીમે બોલો, કોઈને કહેતો નહીં હો.
કોઈને કહેતું ના આમાં હો કાળો
અને હોભર,
હા,
હળિયો કરનારો ઘણો હશે,
તાર કાકાને તો હપ્પુચી ખબર ના પડે.
ઈવન ખબર ના પડવા દેતો પાછો.
હપ્પુચી ને તું ના ખાવું કરી દેતો
હા હા,
કોઈને કહેતી જ ના.
તો.
પાકું કરો, હળિયો કરનારો કેટલો છે, ડફનો નાખનારો વાહ આપણા.
ના ના, કોઈ કેમ તો કેમ બે જોવા જઈએ, બરોબર ને?
હા તો એમ કરશું, એમ કે વાંધો નહીં.
મેં કરીએ તો કોના
એને લઈ જવાનું કીધું છે પછી કોને? અરે ભાઈ વાત કહું,
ના લઈ જવાય એટલે પહેલી વાર જઈએ તો.
પેલી ભેંસો બેસો બધી કરજે તડકો હોય તો અમે જઈ આવીએ.
હાર બધું છું.
હા
અને તાર કાકા કે પૂછે ને કે જો જેમાં ભાઈ કે બે જોવા જઈએ હો,
હા
અને જો પછી એવું તો થોડું સાટો વાળી નાખીએ, બે પૂરા નાખીએ.
ભૂલથી ને કહેતો નહીં પાછો.
હા, તો હું વાટ દઉં છું બધું.
હા અમે આવીએ.
હા,
હેડો.
લાઈન ગામમાં જતા. બાપા, કોઈ લાંબુ છે?
હા,
ગામમાં જવું છે તે?
અલે ઉભો રે, લે કોમ છે.
હું કામ છે કયો?
ઉભો રે, ઉભો રે, કોમ છે.
હું કામ છે?
આજ પાછો ગમવાની જલ્દી વળી છે પાછો.
કેમ?
તારી બુંડું જોવા આવશે પેલા સગા હમાસા લઈને આવ્યો તો તે કે હું આવું છું કે પેલો જોવા આવશે છોકરાને માન એ બાપો બે જણો ખાલી નજર અંદાજ નાખવા આવશે.
હા, ઓવા.
શું કીધું?
હા, તે કોઈ લાંબુ છે આપણે?
હા, કોથમીર મરચો લાવજે, વળી ગમી જાય તો વળી ઈવન દાળ બધું ખબર મોકલ લે.
હા, દાળ બાળ પડી છે ને ઘરમાં?
હો, ઓવા ઓવા, જલ્દી આવજે પાછો. હો, હું કીધું બે આઈને રહો તો ભાઈ બનો પાછા.
હા હા.
અરે અરે, હું એટલા કઈ પેલો બધું હરખું કરું ઘરમાં.
મારા બેટા ખાવાને પૂછતા નહીં. અરે શું જોલે ભાઈ? એ ભાઈલા
કાકા,
બાબેન કે મેં તો કોઈ ખાવાનું બને ખાવાનું કે હોય તાર
ખાવાનું તો પટી ગયું, હવે આટલી ગોરા હોય
તે બીજું બની હાલો, મરચું રોટલો કોઈ જે હોય વાટેલો.
ખાઈને નહીં આયા તે ઘેર.
છોકરા ખાઈ રહ્યા. હાલ જો છું તાર બાપો તાર મા બે ગોધા મેલતો તો શું જો?
એ તો પે ખેતરમાં જો, ખેતરમાં જો.
હે, આ મારો બેટો આયા ચપ્પલ પગો જોર છે કે હેતરમાં જો અત્યારે અત્યારે ખરા તર. હા, શું બોલ બેટા? વયા હું વાત કર બેટા.
હા,
વયા કે ઘરે
પણ સવારમાં વહેલા વહેલા હારે હું આટલું બધું પી લેતા હો?
શું પીધું? બરાબર.
હા,
ગામમાં મેળો થવાનો છે બે દાડા.
મેળો.
મેળો.
હમ
હમણાં સગડોળ વાળાનો ફોન આવ્યો હતો. સગડોળ વાળાનો ફોન આવ્યો તો ગામમાં મેળો થયો ને. શું છે પપ્પા?
ખેતરમાં જ જ્યાં છે તો બે ત્રણ ખેતરમાં જ્યો.
બેટા હું કહું છું, કોમ હતું આમ તો કોમ હતું જબરજસ્ત.
હા, શું કામ હતું?
મને પૈસા મેં હંતાર્યા છે થોડા, તે મારું ઠેકોડું નહીં પછી આ ટાઈમ મરી જાઉં તો આમ તો તાર પપ્પાને તાર મામાને કહું તો પહેલી વખત કોમમાં આવું પૈસા એટલે કહું.
હા, એ વાત તો સાચી. ગમે તેમ તો મારા કાકો તો બોલ. હા કાકા,
હા, શું છે?
એ મારે હગું જોવા ગયો છે.
હા,
બે ત્રણ હોય પેલો ટીનો ખરો ને, એ હગું કરાવે છે.
આ ખલખુરિયાને કઈ જશે કે કોઈને કહેતો ના, પણ મને શું જેવો થયો. હા બેટા, સારું આગું ગાજો છે બાજ્યા.
હા, એ હોય બાજુ ગમ નહીં આપણે, એ પેલો ટીનો લઈને ગયો છે.
હા, જા.
હમણાં જ નીકળ્યો પાછો. હોવ,
હા, એ વાત તો આવતી હતી હોભળી.
હમણાં વધારે વાર નહીં થઈ.
અરે હાજો, હારો હાજો તને. હા, જા દે, હાગુ બાગુ કરો.
હા હા,
હમ હા, જવું ખરો ને પેલા.
વાઘુભા, જો આ હગું છે ને, તમને ગમે તો કરી જ દો, હું તો કહું છું.
હા હા, હું તો કહું છું હગું કરવું છે ને.
હા
આ વૈશાખમાં તો
ગોર ખાઈને જ પાછું આવવાનું મારતો, ગોર ખાઈને
હા,
ઢાબળા ઢીજાંગ
જ પાછું આવવાનું,
તું ખાઈ કે છે.
ના બરોબર છે.
ગોર ખાઈને પાછું આવવાનું એમ કહો.
એટલે ગોળ ખાઈને પાકું કરીને જ પાછા આવીએ એમ કીધું.
હા,
હા તો એ જ કરવાનું છે. વૈશાખમાં ઢાબળા ઢીજાંગ ઠોસી બે. બીજું હું કહું છું ભલે પેલાને મારા નેના ભાઈને તું કશું કહેતો ના તો પાછો પી આખો દાડો પી પી કરે, બધી વાત
હા,
અને તો વાત જ ના કાઢતા, અમાર દિયર હે એવું વાત જ ના કાઢતા.
કાઢતો જ ના કશું. બસ ના બસ
ના ના, એવી દારૂ તો વાતો ના કરો કે ગણ.
ના
ના એ કહેવાનું કે ભાઈ એક ના એક જ છે, તો હું આ રીતે કહ્યું.
હો,
અને હબુ તો સને એવું જ કહેવાનું
ઈમ જ કહેજો તમે તાર, ઈમ જ કહેજો. અને હું હગું થઈ જાય ને તાર જો હંતાઈ રાખવાનું છે.
વાત જ ના કાઢતા.
એમ નહીં વાઘુભા, આપણે કહેવું તો પડે કે ભાઈ એક છે તે વાંધો નહીં, તો આપણે શું બધું કહેવું છે કે
હમ
એ તો આઘાર એ હા ના
દારૂ પીવે છે કે હવ એવું
હાર
આવતા નહીં એવું બધું.
ચિંતા તમારે કરવા નહીં, જવાબદારી બધી હું
હો,
એ હાર હાર હાર.
લઈ બસ. હા,
જોકા આ જીવન છોકરાને હગું કરવા જોઈએ છે. છોકરાને હગું ઈશ્વર તારા બાપને શીરો ખાઈ જવાના તો ખવડાવશે, હગા ખવડાવશે. તારે જો મને મારો બેટો કીધું નહીં, પણ મુએ તો પછડ પછડ જાએંગે, શીરા ખાએંગે, મસ્ત મજા આએગી. હગું તો મુએ જોઉં શું થાય.
આવી ગયું છે વાઘુભા.
હા
આ રહ્યું ઘર, જો બધું દેખાય.
હા, વાત સાચી છે.
થાક તો નહીં લાગ્યું ને?
થાક ના ના, હું થાક લાગે આખો દાડો કોમ કાઢો કે
આજ મેં ઘેર જ કીધું.
ગોળી બોળી છે યાર.
આઈ ગયું લાગે ઘર આઈ ગયું.
હાજી તો ઘર ઘર તો સારું છે.
ઓ બેટા બા ઘરમાં લાગે.
ઓ
એ બહાર આવજો, મહેમાન આવ્યા.
એ હા,
આવો અંદર. શું કરે છે ઘરમાં? બે
અલે હા હા, આવો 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 મહેમાન, આવો આવો. ઉભા, ખાટલો હરખો કરું. એ ભગવાન, બધું બધું લાવું બાર.
ગોદરું સાહેબ છે, મેલો સાહેબ બેઠો છે.
એના ભાઈ શાંતિ કે?
આવો, શાંતિ. હાય, જો મને તો બધું કેવું છે નહીં બાબુ?
ના ના, બહાર.
સારું સારું છે.
માણસ સારો હશે જો.
એટલે આપણે તો છો કંકુ કન્યા હાલત હોય ઘણી, આપણે છો એમના ઘર બાર ને કશું લેવા તો.
ચાલો આપણે કશું લેવું નહીં.
વાત સાચી છે. હું તો શું
લે ઉભા તો ઉભા. હું તો કેતી પણ
એથી પાણી હેડી જાય બધું તમારે તો ચાલશે. તને ગોદરામ તો પ્લીઝ કોર ઉતરી જઈશ.
ઓટીમ ઓટીમ છે, ઓટીમ.
ઓહો,
હાલી જાઓ, હાલી જાઓ.
લાવ.
હરખું કરો ભાઈ, હરખું કરો ભાઈ. બસ
આ છોકરો પાછો માતો હું છે.
બસ ચાલશે. ગોદડો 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 છું, બે બે.
બે
હા,
ચાલશે.
પોણી લાવું. લે તો ખરો લાવું પોથરો તમારે.
ના ના, ચાલશે ચાલશે, રેવા દો રેવા દો.
હા, એવું છે.
ના ના ના, હો,
હા, ટીનાભાઈ પાછું મારા છોકરો ગોમમાં ગયો છે હમણાં.
આવો
છોડી પાછી કોલેજ જાય છે, તારે પાછી પરીક્ષાઓ ખરી પાછી.
આવો આવો.
હા હા, ગયું. હું છે કયો?
બસ
શાંતિ.
હા, તમે રાતે પાછો ફોન કર્યો હતો કે બેટા પા ઘેર રહેજો, તે મૂકો હેળો ને.
એટલે મોવા કીધું તમે નથી વાત કરી, એટલે પછી મેં ઓને વાત કરી એટલે મૂકો હો તાન જી આવીએ.
હોવા હોવા. હા હા, બરોબર. શું કરે છે તે? આ બાજુ આવો.
બસ.
આવો તમે આવો, તમે આવો, બે
વાંધો નહીં, બેહો, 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 બેહો બેહો, વાંધો નહીં. જો
હગામ તો તમારે જોવું પડે એવું જ નહીં.
હમ હમ.
જો માણસ હોય એક નંબર છે, ભગત માણસ.
એવું
હા, ભગત માણસ.
ભગત ભગત અમારા ભગત ભગત.
ના, મારે તો છોડીને જુઓ ટીના ભાઈ, તમે છો એટલે મારે કોઈક જોવું પડે.
હા,
ના
અરે હું જો તમારે કરો ને એમાં તમારે જોયા જેવું જ નહીં. જો
ના ના ના, વાત સાચી, વાત સાચી.
આપો ભગત જ જોવું કે આપો બંને હું જોવું બીજું.
પશુ દાબીન છે ને.
આપણે તો નીતિના હાચા જોવું બસ.
હા
બીજું
જો હું કહું છું, અમારે કોઈ વ્યસન આખા ઘરમાં, આખા કુટુંબમાં કોઈ વ્યસન નહીં, બરોબર છે?
બાપા સાબા મિલ જાય.
હા, ચામુંડ
જો અમારા ઘરમાંની વાત તો ઠીક છે, આખા કુટુંબમાં ધોળા દાળનું એ વ્યસન નહીં. આખા ઘરમાં ધોળા દાળ કોઈ ખાતું નહીં.
ધોણા દાડા કોઈ ખાય?
અમાર વ્યસન જ નહીં કોઈને.
જો
હારું હારું, અત્યારે તો વ્યસન કરવામાં કોઈ મજા નહીં.
મજા નહીં. 30 વીઘા જમીન છે, બરોબર છે?
હા હા,
ઘર બર સારું છે, 4-5 અમે કેમેરા લગાવેલા છે અને જાહો જલાથી જિંદગી અમારી જીવાય છે.
કેટલા પૈસા?
ભાઈ તો બે છે, બે ભાઈ છે.
બે પૈસા.
બે પૈસી એ નોકરી કરે છે ને વિદેશ છે હાલ તો, એનો 1.5 લાખ પગાર છે.
હમ 1.5 લાખ.
હવે
આપણા તો હું તો કહું છું, હું આપણા તો સંસ્કારી છોડી સુખમાં જાય મારા જુઓ બેટીના.
દુઃખ તો કશું નહીં, ખાલી ખાવાનું બનાવવાનું, કશું દુઃખ નહીં આવવા દે.
છોડીને તો આટલું દુઃખ નહીં આવવા દઈએ.
એ તો ચિંતા કરવાની જ નહીં,
તો ભણવું હશે તો ભણવાય દઈશું છોડીને તો.
એ તો ખર્ચો એ ઘણા તો
હો હો હો,
એકલો
કરશે.
હા
એકલો પાછો સાડના પોટલા એકલો પાછો
હા,
તમારથી મોટા ભાઈ છે કે નાના છે?
એ ને એનો
નાનો છે. હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
નોકરી તો મને કે નોકરી કરો. અબર અબર અબર
એ વાત.
એ
અલે
અબર ઢેકરન ઢેકરન થાય
મેડમ,
મારા ભગવાન,
બધા લોસા.
ના, મારા ગામના નહીં.
દાંત વાળી અને તો દાંત વાળી.
કોણ તમારા ગામનો છે ભાઈ?
ના, મારા ગામના નહીં, હું તો ઓળખું.
ચાલો છે લ્યા.
કાબર ચિત્ર ભૂલી ગયો મહેમાન.
હા,
ભાઈ મારો ભાઈ છે, મને કે સોનું શકે.
એટલે ટીના,
હા, અરે
જૂઠું નહીં ચાલે, હગું હોવર નો કરવાનું છે.
બાપા સા લેતા આવું.
ના, આપણા ઘેર એડવાન કરીએ નક્કી વાત.
જૂઠું નહીં ચાલે. સાત હમણાં પી પેલું એટલે તો હોય ગામમાં છે એમાં
ટીના,
મોટી મોટી સુલતાન.
આ લોસો મારસી હવે તો શું કરવાનું હવે?
અલ્યા પણ હું કરું, કને કીધું આને?
તમને ના નથી પાડી તું?
હા
એ
શું કહેશો કે?
હા, શું કહેજો ભાઈ?
હા, તો એ ભાઈ છે, ભાઈ છે, ભાઈ છે, ભાઈ.
હા ભાઈ યાર, ખોટું અંધારામાં ના રાખતા હો.
અલે એમને પાછળ રહી ગયા હતા કે તે હવે આયા.
હા
હવે
હા
હું કહું છું જૂઠો સર, જૂઠો જૂઠો છે.
હા હા હા
ચાર કેમેરા, એના બે કેમેરામાં લોસાસ, એના બે કેમેરામાં લોસાસ જોડ મોચ્યો આયુષ એના કેમેરા શું ચાર કેમેરા.
હા હા
નોકરી મને કે છે નોકરી સોય નોકરી નહીં, હું તો પેટીઓ લાવું છું, પેલી પેટી.
હા, પીવાની.
બંધ કરી લે,
ઓલો કઈ જૂઠાનો સંગ નહીં કરતો હું, કશું નહીં.
કળવાબા, એ
સારું છે મારો ભત્રીજો કમ્પ્લીટ છે બરાબર, પણ જૂઠું બોલીને હગું આપણને ગમતો નહીં.
એ ટીના બોલવા દે. હા
જો ભાભી
આ તો થોડું પી ગયા છે, આડું અવળું બોલું છું, કોઈ નહીં.
બંધ થઈ
કાલ ઉઠીને કોક નાટક કરે બાપડાને શાંતિ. મારા ઘેર જે છે
બંધ કર, બંધ કર કમરા હાલ આવડો
એ આગા, એ આગા, તમે આ બાજુ બે જણા.
હમણાં હમણાં પડી હમણાં હાલ. માં મેં બે ભાઈ છે, 1.5 વીઘો જમીન છે,
બંધ કર તું.
હા
અડધા એને મારા તો મરી ગયા પછી
ના ના, બોલવા દો, બોલવા દો. આ બાજુ આવો આગા, તમે આવો.
પણ
હાચું કયો, હાચું કયો. એ દારૂ પીવું છે પણ મને કોઈક ડાળમાં કાટું લાગે છે ભાઈ.
બે હા બા, એ તો પી ગયા છે, બોલું આડો આડો બોલું.
વાત તમે કહો છો ભાઈ નહીં નાખી છે ભાઈ, શું મારે કોનું માનવું હવે? હાસુ બોલો, જે હોય કહી દો. હજી અંધારામાં મને રાખશો ને, હજી સંબંધ નહીં કર્યો.
શરમ વગરની શરમ કર. હગો કરા દે ચીપ મા જડા ભાઈને કે છે ભાઈ નહીં, શરમ રાખ થોડી.
ભાઈ હા શું કે છે? જે છે કે હા શું કે છે, હા શું કે છે બધું.
હા
જો છોકરો સપ્લેટ બરાબર, મારો ભત્રીજો લાખ રૂપિયા, લાખ રૂપિયા છે. 1.5 વીઘો જમીન મારા ભાગમાં આવશે, 1.5 વીઘો એના ભાગમાં આવશે, પણ મારા તો બહેરો છોકરો નહીં, મારા ભત્રીજો.
એટલે કુંવારા તમે?
હા આપણે જિંદાબાદ એકલા.
હું યાર ટીના, તું તો મોરવાઈ છે કે કોરવાઈ છે, ખબર પડે છે તને થોડી યાર?
હા ગો કરો તે
આ તું છોડીને મારે હગું કરાવું છે, આવા જોણી જોઈને ખાડામાં નખે છે યાર.
પણ માણસ તો હારા છે કે બેઠા બા તાને.
અરે હું મારા છે યાર, તંબુરો હારા છે આ માણસ. હું કે છે કે 1.5 વીઘો જમીન છે ને, કે હું પોતે પીવા વાળો છું દારૂ.
આગા આગા એ આગા ઊભો
ઊભો થા,
આ રીતે આગો ના કરો યાર, કોઈ દાડો જોયો છે આગો?
ઊભો થા.
નીકળો યાર, અમારે આ ભગવાનની.
પકડ જા. હા હા હા,
પણ બાપા સારું કહેતા હતા, 30 વીઘા જમીન કહેતા હતા.
પકડ જા.
અરે કેમેરા ને બેમેરા બધું યાર, આ શું બધું યાર?
હાર ભાઈ, ભૂલ ચૂક માફ કરજો.
ખાવાનું એના ખાવાનું
હા, ખાવાનું ઘેર જઈને હેડો
હવે બુનો આગું નહીં કરવો છે, નીકળો નીકળવાનું કરો છે.
ઘેર ખવડાવ. હા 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 હા, ઘેર ખવડાવ તને,
નીકળો ભાઈ,
સબ
ઘેર ખવડાવ, ઘેર ખવડાવ તને.
હેડો જઈએ તાને.
આવો ટીના આગુ ઉધે વાળું લઈને ના યાર.
આગો કમ્પ્લીટ કર દે, પાકું
ના ખવડાવ ઘેર જઈને.
પણ ટીણાને ખબર નહીં પડતી હોય.
આગો પાકું કર દે, પાકું આગું કર દે.
તાણ
અને આવા નખા દારૂ નહીં ઘેર પાકી કુ દારૂ પી કોઈ પીતું નહીં કે
અને તું ગોમમાં રીસી શું રીસી લે?
દાટ વાળી, દાટ વાળી દાટ.
બાપા એવું નતું, એ થોડું પીવું છે અને પેલા થોડું વધારે બોલી જાય એવું લાગે છે, મોણા સારા જ પાછા.
અરે મોણા હારા છે પણ યાર જૂઠું બોલે છે યાર, જૂઠું બોલીને હગું ના કરાય યાર, કદી ના કરાય.
જૂઠું બોલી નાખું કરવાનું હોય.
મારા મહેરબાની કરીને ભાઈ જો
એટલે હું પાછો ઘેરથી એને સમજાઈને લાવ્યો છું કે ના ના કમ્પ્લીટ હોય ને મોટી મોટી વાતો કરે, મને શું ખબર પડે કયો.
વાત સાચી છે પણ આવું ના હોય યાર, અંધારામાં રખાય નહીં યાર.
પણ જે હોય હાસુ કેવું પડે, 1.5 વીઘો તો દોઢ જ વીઘો કેવું પડે.
હા પણ
મારે ઈ નહીં કરવું
એમને એ ભાઈ આ પીજો છે પણ હા શું બોલ્યો?
હાસુ છે, એ દારૂ પીધો, દારૂડિયો છે, પણ હાસુ ક્યાં છે રહ્યો?
હારે હું જઉં બીજું હોય તો જઉં.
હું કીધું આવું હગું લઈને ના આવતો મારો
અને મને આ તો હોય નહીં હોય મોટી મોટી ફાળવા માટે મને શું ખબર કે આવું કે હઈ કણ જઈ.
ટીના ભાઈ અમે આવતા ના કરી પૂછી લાવજો પાછા કોકને.
બધું પૂછવું પડે કે બધી સમાચાર લઈને આવવું પડે કે યાર.
હારે અશોક ચોક જોયું બીજા.
હું યાર આવું ના આવું યાર, આ તો બચી ગયા, સારું થયું.
પણ બાપા તમારે ચોખ્ખું કેવું પડે આમાં. અને
આપણે છોડીને જોણી જોઈને ખાડામાં નખોત આપણે.
હું દશા હોય.
હગું કરી દે ને, હું પૈસા તો હું ગમે ત્યાંથી લાવું, ચિંતા કરે.
તું ખાલી આ ગેટના બહાર નીકળે પથારી પથારી ગોળ.
એક હગું થઈ ગયું હોત તો તમને શું લાઈ મેલાઈ હતી? એક મારા છોકરાને હગું ના થવા દીધું.
હગું કરે કાલે.
એટલે તારા મનમાં સમજુ તું લે, એ પેલો હગું થતું તું તે તું શેમ કેમ પધાર્યો? હા, ઈ કેમ પધાર્યો?
ભાઈ શું, ભાઈ શું, મને કીધા ગણ
હા હા
વાઘુભા
હગું.
હા, હગું
વાઘુભા
ભાઈ નહીં, હું ભાઈ તારો.
હગું તોરાયું, હગું તોરાયું છે.
હવે રવા દો ને, હવે જે થઈ ગયું થઈ
એ
હા,
ગયું.
અલે હગું કરે તારો ભાઈ, તું ગાડીમાં તારો
ઈ કાન તારા છો બાકવાના આવતું ઈ કાન તારા
જુઠ્ઠાનો સંગ ના કરે, તારો બા હગું કરે. કાલ ઉઠીને ગામમાં વાતો થાય, પેલા હગા કરે.
ન પડતી નહીં, આમ ન પડતી નહીં.
રાધો રાધો રાધો. પણ તમે તો આ મોટી મોટી હુકા ફાડી તાન તમે.
હા, આજે પણ હગું કરતો તો થોડુંક ભલે ગપ્પા મારો પણ હગું થઈ જાય કે છોકરાનું
ગપ્પાથી હગું કરે ને તો તારે જયારે ગપ્પા
લેડો ઘેર જો, હેડો ઘેર હેડો.
નહીં લેવો ઘેર પડી રહ્યો કન, પડી રહ્યો કન.
હા
તારે ખબર નહીં પડતી હજી, એ ખબર નહીં પડતી.
હવે રવા દો, રવા દો કબાબ ફોટો.
હા, ઘેર નહીં લેવો ને, પડી રહ્યો ઘેર ના આવતું.
હેડો ઘેર હેડો. સમ તો બાપડા વયસો ઊંઘી રહી.
અરે જો કોઈ હા મળી જા, મોહણમ જાય ના કરતી.
જુઠ્ઠાનો સંગ નહીં કરતો હું. અરે જુઠ્ઠો બોલીને હગો કરે છે, છોકરાને હગો કરાવવાની જુઠ્ઠો બોલીને. અને આ ભાઈને હજી કીધું જ નહીં, હગો કરે છે જુઠ્ઠો બોલી. 30 વીઘા જમીન તારો ભાઈ, 3 વીઘા જમીન કે 30 વીઘા જમીન. અરે હગો હું આબરૂ કાઢીશ, ભલે પીવું છું, પીવું છું, હું પીવું છું, પણ તારા જેવો જુઠ્ઠો નહીં, તારા જેવો જુઠ્ઠો નહીં. પોતાના ભાઈને અંગાથી લઈ જતા શરમ આવતી હતી. અરે થોડો વધારે પૈને ખાટલામાં ઊંઘાડી દઈએ, પણ તારા જેવો જુઠ્ઠો થોડો. આપણો તો આ રોટલો ના રોશંગો ના આપણો ગોદરો સારા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.